સમગ્ર દેશની અંદરના બાર રાજ્યો અને તેમાં પણ ગુજરાતમાં મતદાર ચકાસણી માટે એટલે કે સરની કામગીરી ચાલે છે બીએલઓ તરીકેની જવાબદારી આ માટેની જે સોંપવામાં આવી એમાં નેવ ટકા શિક્ષકોને કામગીરી સોંપવામાં આવી છે આ કામગીરી ઘણી જટિલ અને અપૂરતી માહિતી સાથે હોવાથી અને ટૂંકા સમયના કારણે રાજ્યના શિક્ષકો પારાવાર મુશ્કેલી નો અનુભવ કરી રહ્યા છે માનસિક ત્રાસ અનુભવી રહ્યા છે અને એના કારણે સ્થાનિક કક્ષાએ અનેક જગ્યાએ સંઘર્ષના પણ પ્રશ્નો બની રહ્યા છે કોંગ્રેસ પક્ષ તરીકે અમે ઇલેક્શન કમિશનમાં રજૂઆત કરી છે વિસ્તૃત મુદ્દા સાથે અને તેમાં પૂરતી માહિતી આપવામાં આવે તાલીમ આપવામાં આવે બે હજાર બે ની યાદીનો જે બેઝ લાઈન લેવામાં આવ્યો એ ખુલતી નથી સાહેબ સારી હોય ડુપ્લિકેટ વોટરો શોધવાની અને પારદર્શક વ્યવસ્થાને મતદાર યાદી બનાવવાની તો કેમ સોફ્ટવેરનો ઉપયોગ નથી કરતા સોફ્ટવેરમાં તો તૈયાર વ્યવસ્થા છે આખી આખી એના આધારે તમે ડુપ્લિકેટ મતદારો શોધી શકો છો પણ આ દબાણના કારણે ગુજરાતમાં બે શિક્ષકોએ જીવન ટૂંકાવવું પડ્યું અંતિમ પગલું ભર્યું છે જેના પરિવારે પણ એ બાબતમાં જાણ કરી છે સતત માનસિક રીતે કામના ભારણના લીધે શિક્ષક સમુદાય ઉપર ભારે આક્રોશ અને તણાવની સ્થિતિ છે રાષ્ટ્રીય કામગીરી છે સન્માન સાથે બધા કરે અને કરવી જોઈએ પણ એક તરફ શિક્ષકોને પૂરતી માહિતી નથી બીજી બાજુ ચાલીસ હજાર કરતા વધુ શિક્ષકોની લાંબા સમયથી ઘટ છે એટલે ગુજરાતની શૈક્ષણિક વ્યવસ્થા તેમ પણ કેન્દ્ર સરકારની અહેવાલ મુજબ નિમ્ન કક્ષા પણ છે અને ફરી આ રીતે જ્યાં ધોણ દસ ની પરીક્ષા સામે હોય તેવા સમયે વર્ગખંડની અંદર શિક્ષક જ ઉપલબ્ધ ન હોય મને લાગે છે ઘણી ગંભીર અને ચિંતાનો વિષય છે ત્યારે હું આપના માધ્યમથી માન કરું છું કે શિક્ષક સમુદાયને અતિ ભારના કારણે એર કન્ડિશન ઓફિસમાં આવતા આડેધડ સૂચનાઓના સૂચનાઓના કારણે કારણે ખાસ કરીને મૌખિક શિક્ષક સમુદાય તાણ અનુભવી રહ્યા છે અને બે શિક્ષકોએ અંતિમ પગલું ભર્યું હોય તે ચિંતાનો વિષય છે આપણા માટે ત્યારે હું શિક્ષક સમુદાયને પણ અપીલ કરું છું જે આ ચકાસણીમાં જોડાયા છે બીએલઓ તરીકે તેઓ ગમે તેવી તકલીફ થાય પણ અંતિમ પગલું ન ભરે અને બીજી બાજુ હું ઇલેક્શન કમિશનને વિનંતી કરું છું કે તમે સમય સમયમર્યાદા વધારો નેટની કનેક્ટિવિટી પૂરતી આપો અને વ્યવસ્થા પૂરતી આપો તો આ રાષ્ટ્રીય કામગીરી સુચારુને સારી થશે ઇલેક્શન કમિશન પોતાની જવાબદારી સમજીને ડિજિટલ ફોર્મેટમાં પોતે સ્વપ્રતી સંપૂર્ણ યાદીની ચકાસણી કરે તો ડુપ્લિકેટ મતદારોને આપણે અલગ તાળવી શકીશું અને એના કારણે સરળ અને સચોટ પારદર્શક મતદાર યાદી બનશે તો એ રાષ્ટ્ર નિર્માણ માટે ઉપયોગી થશે